નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જંતુનાશક દવાઓના ફોર્મ્યુલેશન એટલે કે રચના, કે એ કયા ફોર્મમાં છે, કેમ કે પાવડર ફોર્મમાં હોય, પ્રવાહી ફોર્મમાં હોય, પાવડરમાં પણ જોઈએ તો કે સોલ્યુબલ પાવડર એસપી હોય, ડબલ્યુપી હોય. આ બધા જે આપણે જે કાંઈ જંતુનાશક, ફૂગનાશક કે રાસાયણિક ખાતર કે જે કાંઈ આપણે ખરીદી કરીએ છીએ તો એના નામની પાછળ જે કાંઈ લખેલું હોય ઈસી, એસસી, ડબલ્યુપી, એની ઘણી બધી અગત્યતા હોય છે કે એના આધારે આપણે ફોર્મ્યુલેશન એટલે કે દ્રાવણ બનાવવામાં આવે કે જે આપણે ડોઝ કરવામાં આવે એમાં જે આપણે ક્રમ રાખવાનો હોય એ ક્રમ પ્રમાણે કરીએ તો આપણને એમાં રિઝલ્ટ વધારે મળતું હોય છે. ઘણી વખત એવા રિવ્યૂ હોય કે દાખલા તરીકે મોનો અને એસીફેટ જ કપાસમાં છંટકાવ કર્યો તો અમુક પંપમાં રિઝલ્ટ સારું મળે છે, અમુક પંપમાં નથી મળતું. તો આવી બધી ઘટનાઓમાં એવું બને છે કે જ્યારે આપણે ક્રમમાં થોડો ઘણો આડાવડો કરીએ, એવું નથી બનતું કે કે રિઝલ્ટ હાવ ન મળે, પણ થોડું ઘણું ઓદા ઓછા અટકું હોય. ત્યાર પછી એવું પણ ઘટના બને છે કે પંપ શરૂ કરીએ ત્યાં શેઢે આપણે વળીએ ત્યાં કે પંપ પૂરો કરીએ ત્યાં કે એમાં થોડી ઘણી પાંદ ઉપર ડાઈસ પડતી હોય છે, બર્નિંગ આવતી હોય છે. તો આ બધી ઘટનાઓ જે બને છે રૂટીનમાં આપણે, અને એના માટે આ ફોર્મ્યુલેશન જે કાંઈ છે કે એની પાછળ જે કાંઈ લખેલું છે અને આપણે જે દ્રાવણ બનાવવાનું છે એની ઘણી બધી અગત્યતા હોય છે. દ્રાવણ બનાવવામાં આપણે અગાઉ પણ એક વીડિયો મૂકેલો હતો કે દ્રાવણ આપણે જ્યારે કોઈ પણ જંતુનાશકનું, ફૂગનાશકનું કે જે કંઈ બનાવીએ ત્યારે હંમેશા એ આપણે પ્લાસ્ટિકના વાસણમાં બનાવવાનું, પ્લાસ્ટિકની ડોલમાં છે કે બેરલમાં છે કે ટબ છે કે એમાં બનાવવાનું. ધાતુનું કોઈ પણ વાસણ હોય, જેમ કે પતરાનો ડબ્બો છે, લોખંડનું તગારું છે કે એમાં આપણે કોઈ પણ પ્રકારનું દ્રાવણ બનાવવાનું નથી થતું, કેમ કે એ પણ થોડી ઘણી પ્રક્રિયા કરી અને આપણને થોડું ઘણું રિઝલ્ટ ઓછું મળતું હોય અથવા થોડી ઘણી આડઅસર થતી હોય. તો આવી બધા એ પાસાઓ જે છે એમાં આજે વાત કરવાની છે કે ફોર્મ્યુલેશન એટલે કે પાછળ જે લખેલું છે એમાં અગત્યતા શું છે, કે એનું ફૂલ ફોર્મ શું થાય અને એને કઈ રીતે આપણે ઉપયોગ કરી શકાય. હવે આમ જોઈએ તો કે દ્રાવણ જ્યારે બનાવવાની વાત આવે તો કે સૌથી પહેલાં આપણે કયું વસ્તુ નાખવી, તો જનરલી એવું છે કે જ્યારે કોઈ પણ જાડી વસ્તુ હોય, પાવડરવાળી વસ્તુ હોય, મોટી વસ્તુ હોય એને સૌથી પહેલાં આપવાની હોય, ત્યાર પછી દહીં જેવી ઘાટી વસ્તુ હોય, ત્યાર પછી પાણી જેવી પ્રવાહી વસ્તુ હોય અને ત્યાર પછી પીજીઆર છે અને પછી સ્ટીકર છે. તો આવી રીતે રનિંગ ક્રમ કરતા હોય છે. ઘણી બધી દુકાનોએ અમે પ્રેક્ટિસ પણ પાડેલી છે કે ભાઈ તમે ત્રણથી ચાર દવાઓ આપો છો ત્યારે તમે એની ઉપર એક બે ત્રણ ચાર એમ લખી દો, કે એક બે ત્રણ ચાર લખવાથી ફાયદો એ થાય કે પહેલી એક લખેલું પહેલાં નાખવાનું, બે લખેલું બીજું નાખવાનું, ત્રણ લખેલું ત્રીજું નાખવાનું. તો આવી રીતે જે છે એ રિઝલ્ટમાં આપણને બહુ ફરક પડે નહીં. તો એમાં જોઈએ તો કે એક અપવાદરૂપ હોય તો કે એસએલ ફોર્મ્યુલેશન છે, સોલ્યુબલ લિક્વિડ જે ફોર્મ્યુલેશન આવે છે એ સૌથી પહેલાં નાખવાનું હોય છે.
તો સોલ્યુબલ લિક્વિડ ક્યાં ક્યાં આવે છે? જેમ કે ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા છે, મોનોક્રોટોફોસ છત્રીસ ટકા છે, આ ફોસ્ફામિડન આવતું પણ એ બંધ થઈ ગયું. તો એસએલ ગ્રુપની જે કંઈ દવાઓ છે એ સૌથી પહેલાં નાખવાની થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે ડબલ્યુ જી છે કે ડબલ્યુ પી છે કે આ આનું જે ફોર્મ્યુલેશન છે એ સૌથી પહેલાં નાખવાનું આવે છે. ડીએફ છે કે એસપી છે, એટલે કે પાવડર જે ડબલ્યુ જી છે કે સેવ ફોર્મમાં હોય છે, ડબલ્યુ સી ડબલ્યુ પી છે એ વેટેબલ પાવડર હોય છે, એસપી એટલે કે સોલ્યુબલ પાવડર હોય છે, જેમ કે એસિટામિપ્રાઇડ છે એસપી છે, એસિફેટ છે એ ડબલ્યુ પી છે, ઇમામેક્ટિન કે થાયોમિથોક્ઝામ છે એ ડબલ્યુ જી છે. તો આ છે એ એસએલ પછીના ગ્રુપમાં આવે છે. ત્યાર પછીની વાત કરીએ તો કે ઝેડસી, ઝેડસી છે એ સીએસ અને એસસીનું કોમ્બિનેશન જેમાં હોય છે, જેમ કે લેમડા પ્લસ થાયોમિથોક્ઝામ, જે કે સાથે આવે છે કે એમાં એક વસ્તુ છે એ એસસી ફોર્મમાં છે અને એક વસ્તુ છે એ સીએસ ફોર્મમાં છે, કે થા લેમડા છે એ સીએસ ફોર્મમાં છે, થાયોમિથોક્ઝામ છે એ એસસી ફોર્મમાં છે. જ્યારે એસસી અને સીએસનું કોમ્બિનેશન કરવામાં આવે છે તે ઝેડસી થાય છે, એટલે ત્રીજા નંબરે ઝેડસી નાખવાનું આવે છે. ત્યાર પછી ચોથા નંબરે પછી કોઈ સેપરેટ એસસી, સીએસ કે એફએસ ફોર્મ્યુલેશન હોય. એફએસ એટલે ફ્લોએબલ સસ્પેન્શન, સીએસ એટલે કે કેપ્સ્યુલેટેડ સસ્પેન્શન અને એસસી એટલે સસ્પેન્શન કોન્સન્ટ્રેશન. તો કે આ કોમ્બિનેશન છે એ ત્યાર પછી ઝેડસી પછી નાખવાનું થાય છે. ત્યાર પછી હવે વાત કરી આને આ જે સીએસ, ઝેડસી અને એફએસ આ જે ફોર્મ્યુલેશન છે એ થોડા ઘટ હોય છે, દહીં જેવા હોય છે, લચ્છી ટાઈપના હોય છે. અને ત્યાર પછીના જે આવે છે પાતળા પાણી જેવા પ્રવાહી, કે જે આપણે ઈસી ફોર્મ્યુલેશન, કે જે મેજોરિટી દવાઓ જે કેમ કે બાયફેન્થ્રીન દસ ટકા હોય, ક્વિનાલફોસ હોય, ક્લોરોપાયરીફોસ હોય, આ બધી જે દવાઓ છે એ ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે પાણી જેવી હોય છે. તો કે ઈસી ફોર્મ્યુલેશન છે એ આપણે ઘાટા પછી નાખવાનું હોય છે. એમાં નવું ફોર્મ્યુલેશન જે આવ્યું છે એમઈ, માઇક્રો ઇમલ્સિફાય, એ મોલેક્યુલ છે એ પણ એક પતલું પ્રવાહી હોય છે, એટલે એ ઘાટું નાખ્યા પછી આ પતલું નાખવાનું હોય છે. અને ત્યાર પછીની વાત આવે છે કે પીજીઆર, એટલે કે આપણે વધ હોય, નરવાઈની છે, ફાલ ફૂલની છે, કે જે આપણે વધુ ઉત્પાદન માટેના મોલેક્યુલ આપણે વાપરતા હોય એ મોલેક્યુલ છે એ પછી છેલ્લે નાખવાના હોય છે. અને છેલ્લે આ બધું દ્રાવણ થઈ ગયા પછી સ્ટીકર છે એ દ્રાવણમાં નાખવાનું હોતું નથી. આપણે સ્ટીકર હોય, સ્પ્રેડર હોય, એમાં પણ ઘણા બધા પ્રકાર છે, એનો પણ આપણે આગળ વીડિયો મૂકેલો છે અને સમય આવતા એનો પણ વીડિયો મૂકશું. જ્યારે સારું એવું સ્પ્રેડર આપણે વાપરતા હોય ત્યારે જે આ દ્રાવણ બની ગયું છે એ દ્રાવણ પંપમાં નાખ્યા પછી પંપ આખો ભર્યા પછી જ પાંચ એમએલ ઉપરથી આપણે સ્પ્રેડર કે સ્ટીકર હોય એ નાખવાનું હોય છે. એટલે જનરલી આ જે દ્રાવણ આપણે બનાવ્યું એ દ્રાવણ બની ગયા પછી અડધો પંપ પાણીનો ભરી અને દ્રાવણ જે છે એ પંપમાં નાખી પછી આખો પંપ ભરી અને ત્યાર પછી સ્ટીકર એડ કરવાનો છે. જો આવી રીતે થોડીક આટલી કાળજી રાખી અને રાસાયણિક દવાનો ઉપયોગ કરવામાં આવે તો આમાં આપણને પરિણામ વધારે મળે છે. ત્યાર પછીની ટિપ્સ એ પણ છે કે જ્યારે કોઈ પણ વસ્તુનું આપણે દ્રાવણ બનાવતા હોય ત્યારે એક પંપે એક લીટર પાણી જાય એમ દ્રાવણ બનાવવું. શક્ય હોય તો જે જે દવાઓ આપણે વાપરીએ છીએ એ બધી દવાનો અલગ અલગ દ્રાવણ બને તો વધારે સારું. પણ ઘણી વખત એવું બને છે કે ભાઈ ખેતર અલગ અલગ હોય છે કે ત્યાં બધું પાણી લઈ જવું આ તે શક્યતા ન હોય, તો એના માટે કે દ્રાવણ ભેગું બનાવતા હોય, પાણીનો જથ્થો પણ ઘણી વખત એવું હોય છે કે એક પંપે બસો એમએલ જાય એમ લેતા હોય છે, ત્યારે દવાઓ સરખી ઓગળતી નથી, ઓગળે તો એ બર્નિંગ ઇફેક્ટ પણ આપે છે. તો આ બધા ઘણા બધા આપણને નુકસાનકારક પરિબળો મળતા હોય છે. તો આવી રીતે જે આ બધા ફોર્મ્યુલેશનની માહિતી હતી, જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.